અન્યના નામે લોન લઈ ટુ વ્હીલર વેચાણ કૌભાંડ, પશ્ચિમ કચ્છ LCBએ રૂ 8.09 લાખની ઠગાઈ કરનાર આરોપી ઝડપ્યો. પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચે અન્ય વ્યક્તિઓના નામે ફાઇનાન્સ કંપનીમાંથી ટુ વ્હીલરની લોન લઈ લોનની કિસ્તો ન ભરી અને વાહનો તૃતીય પક્ષને વેચી ઠગાઈ તથા વિશ્વાસઘાત કરનાર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. પોલીસ મહાનિરીક્ષક લચરા કોડિયા તથા પશ્ચિમ કચ્છના પોલીસ અધિક્ષક વિકાસ સુંડા દ્વારા મિલકત સંબંધિત ગુનાઓ પર કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. આ સૂચના મુજબ તારીખ 5/12/2025ના રોજ LCB ભુજના સ્ટાફે માંડવી તાલુકામાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન હુસેન ઉર્ફે હુસેની સલીમ શેખ જાદા, ઉંમર વર્ષ 27, રહેવાસી દુર્ગાપુર, માંડવીને શંકાસ્પદ મોટરસાયકલ સાથે ઝડપી લીધો હતો. તપાસમાં ખુલ્યું કે આરોપીએ આર્થિક ફાયદા માટે સાક્ષીઓને વિશ્વાસમાં લઈ તેમના નામે અલગ અલગ કંપનીમાંથી કુલ 16 ટુ વ્હીલર ખરીદ્યા હતા. ડાઉન પેમેન્ટ ભરી લોન લીધી, પરંતુ કિસ્તો ન ભરી વાહનોના આરસી ટ્રાન્સફર કરી આપવાની લાલચ આપી સાક્ષીઓ પાસે રૂ 8,09,000 રોકડા લઈ છેતરપિંડી કરી હતી. આ મામલે માંડવી પોલીસ સ્ટેશન ખાતે ગુના 2 નંબર 497/2025, BNS કલમ 318(4), 316(2) મુજબ ગુનો દાખલ કરી આરોપીને ધરપકડ બાદ આગળની કાર્યવાહી માટે માંડવી પોલીસને સોંપવામાં આવ્યો છે. પોલીસે અલગ અલગ કંપનીના કુલ 16 ટુ વ્હીલર કબજે લીધા છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર! દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક: જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 9998526368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.